નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ગઈકાલે તબાહી મચાવનારા વરસાદો જોવા મળ્યા, ત્યારે સત્તર સત્તર ઇંચના વરસાદો ઘરમાં ઘરી ગયા છે, દુકાનો ડુબાડી છે અને ખેતરોમાં પણ તબાહી મચાવી છે. જી હા દર્શક મિત્રો, વિસ્તારથી વાત કરવાની છે અને હજુ પણ ખતરો ટળ્યો નથી. તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે અને ખૂંખાર વરસાદો ત્રણે ત્રણ દિવસે છોતરા કાઢશે. ખાસ મિત્રો, એકવીસ અને બાવીસ તારીખના રોજ ગુજરાત રાજ્યમાં ચારો દિશા તરફ તબાહી જોવા મળશે. જી હા મિત્રો, તમારા વિસ્તારમાં પણ જો હજી વરસાદ આવ્યો નથી તો સાવચેત થઈ જજો, કારણ કે વરસાદી આ સિસ્ટમ એટલી ખતરનાક છે કે આ એક સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં પરિણમી છે અને હવે પછીના દિવસો ગુજરાત માટે કાળ સમાન બનશે. ગઈકાલે મિત્રો વાત કરીએ તો ગઈકાલે જુનાગઢમાં આભ ફાટ્યું, હાહાકાર મચાવ્યો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો મેંદરડાની અંદર તેર ઇંચ વરસાદ પડવાને કારણે ઘરો ડૂબી ગયા છે, દુકાનોમાં પાણી ભરાયા છે અને ખેતરો તો મિત્રો તબાહ થઈ ચૂક્યા છે. વિડીયો આવ્યા છે તે અનુસાર મગફળીના પાકોમાં ભારે નુકસાની ગઈ છે, મગફળીના પાકો તબાહ થઈ ચૂક્યા છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો ખેડૂતો પણ હવે અત્યારે લાચાર બન્યા છે. અને બીજી બાજુ જોઈએ તો સિસ્ટમમાં મિત્રો બીજા પણ જિલ્લાઓમાં તબાહી મચાવી, જેમ કે રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, ઉત્તર ગુજરાતમાં જોઈએ તો બનાસકાંઠા, અરવલ્લી, પ્રાંતિજ, અરવલ્લીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં પણ જોઈએ તો વલસાડ, સુરત, આ બધા ભાગોની અંદર જે છે મિત્રો આઠ આઠ નવ નવ બાર બાર ઇંચના વરસાદો પડ્યા છે. અને મિત્રો હજુ પણ ખતરો ટળ્યો નથી. આજનો દિવસ અને આવતીકાલનો દિવસ હજુ ગુજરાતમાં સિસ્ટમ સક્રિય છે, ઘરમાં રહેજો, તબાહી મચાવનારા વરસાદો પડશે. મિત્રો તમારું ગામ કયું છે અને તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે કોમેન્ટમાં લખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવ્યો મોટો ફેસલો, લોકોને હેરાન પરેશાન કરવા નહીં તેવી મોટી જાહેરાત કરવામાં આવી. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે જો કોઈ પણ વ્યક્તિઓનું કામ નિયમ અનુસાર ના થાય હોય ના થાય એમ હોય તો સ્પષ્ટપણે કારણો જણાવીને ના પાડી દેવી જોઈએ. લોકોને જે છે તે ભ્રષ્ટાચારથી મુક્ત રાખવા જોઈએ, લોકોને આડે માર્ગે ના દોરવા. એટલે કે મિત્રો ઘણી વખત તમે જ્યારે કોઈ તમારું સરકારી કામ કરવા જાઓ છો ત્યારે તમારી સાથે મિત્રો જો કોઈ ચેડા કરવામાં આવતા હોય અથવા તમારું કામ ના થાય એમ હોય તો પણ જો લબડાવવામાં આવતા હોય, એવી પરિસ્થિતિમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી અને જણાવવામાં આવ્યું કે જો કોઈ વ્યક્તિઓનું કામ નિયમ અનુસાર ના થાય એમ હોય તો વ્યક્તિને કહી દેવું રાજ્ય સરકારનો એ નિર્ધાર છે અને વિકાસ આડેના ભ્રષ્ટાચારોને દૂર કરવા પણ મુખ્યમંત્રીએ માહિતી આપી, કારણ કે ભ્રષ્ટાચારે મિત્રો અત્યારે ભરડો લીધો હોય તેવું લાગી રહ્યું છે અને ભ્રષ્ટાચાર પણ નાબૂદ કરવા માટે જે છે તે મુખ્યમંત્રી દ્વારા મોટી તાકીદ કરવામાં આવી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લેતો, જો તમે પણ ફોનમાં ઇન્ટરનેટ વાપરો છો તો હવે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સેવા. જ્યાં મિત્રો દેશમાં અત્યારે જે છે તે મૂળભૂત સુવિધાઓની સાથે ઇન્ટરનેટને પણ જોડવામાં આવી રહ્યું છે, કારણ કે ઇન્ટરનેટ વગર અત્યારના લોકોને ચાલે નહીં. જ્યાં મિત્રો ઇન્ટરનેટ જે છે તે અત્યારનું એક મેઇન વેપન છે, સાધન છે કે જેના માધ્યમથી એક બાળક ભણી શકે, કોઈ પણ વ્યક્તિઓ હોય મિત્રો ઇન્ટરનેટના માધ્યમથી ઘણું બધું શીખી શકે. પરંતુ કેટલાક ગરીબ વર્ગના લોકો કે જે ઇન્ટરનેટ માટે પૈસા નથી ધરાવતા, આવા લોકો ઇન્ટરનેટથી વંચિત ના રહી જાય, ડિજિટલ ઇન્ડિયાથી દૂર ના રહે, તે માટે સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વગર ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. જ્યાં મિત્રો ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને આના ઉપર જે છે તે રાષ્ટ્રપતિ દ્વારા મિત્રો બિલ ઉપર વિચારણા કરવાની ભલામણ પણ આપવામાં આવી છે. એટલે કે મિત્રો સરકાર એટલા માટે મફત ઇન્ટરનેટ આપવાનું વિચારી રહી છે, કારણ કે એવા લોકો કે જેમના પાસે ઇન્ટરનેટના પૈસા નથી તેવા લોકો પણ ઇન્ટરનેટ એટલે કે નેટનો લાભ લઈને ઘણી બધી વસ્તુઓ શીખી શકે, મોબાઈલના માધ્યમથી આગળ વધી શકે. તે માટે સરકાર એવા લોકોને ફ્રી ઇન્ટરનેટ આપશે અને આના ઉપર જે છે તે બિલ પણ પસાર કરવાને લઈને તેના ઉપર વિચારણા શરૂ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ઓનલાઈન સટ્ટાની ગેમો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગુજરાતમાં મોટો ફેસલો, આનાથી મોટી અસર જોવા મળશે. જ્યાં મિત્રો તમને જણાવી દઉં તો તમે જાણો છો કે અત્યારની પેઢી જે છે તે ઓનલાઈન ગેમ રમવામાં અને સટ્ટાની અંદર મિત્રો જે છે તે પૈસા ડુબાડી રહી છે, જેને લઈને મિત્રો ભવિષ્ય માટે ખતરો ગણાવવામાં આવ્યો અને તેના ઉપર હવે પ્રતિબંધ લગાવવામાં આવશે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. તમે મિત્રો જાણો છો કે અત્યારે નાની ઉંમરના જે લોકો છે તે ઓનલાઈન મોબાઈલની અંદર સટ્ટો રમી રહ્યા છે, ઓનલાઈન ગેમોની આડમાં સટ્ટાથી મિત્રો જે છે તે પૈસા બરબાદ કરી રહ્યા છે. આને લઈને મિત્રો ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગનું ભવિષ્ય જોખમમાં, કારણ કે બિલ પસાર થવાથી નોકરીઓ અને રોકાણો ઉપર ગંભીર અસર. ભારતમાં ઓનલાઈન ગેમ ઉદ્યોગો જે છે તેમાં ભયનો માહોલ છે, કારણ કે મિત્રો બિલ પસાર કરવામાં આવ્યું છે કે ઓનલાઈન ગેમો અને સટ્ટાની જે આ ગેમો છે કે જે મોબાઈલ દ્વારા દરેક લોકો રમે છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, તેને બંધ કરવામાં આવશે. આ બિલ મિત્રો જેનો ઉદ્દેશ્ય જે છે તે ખાસ કરીને એટલો છે, કારણ કે અત્યારના લોકો જે છે તે પૈસાની તંગીને કારણે ઓનલાઈન સટ્ટાની ગેમો રમતા હોય છે કરોડોપતિ થવાની લાલચમાં, અને મિત્રો તેમાં લોકોના લાખો કરોડો રૂપિયા બરબાદ થાય છે. છેલ્લે પરિસ્થિતિ એવી બને છે કે પૈસા બરબાદ થયા બાદ ઘણા લોકોને જીવનથી પણ હાથ ધોવાનો વારો આવે છે. તો ખાસ આવા લોકોનો બચાવ માટે સરકાર ઓનલાઈન અને સટ્ટાની જેટલી પણ ગેમો છે તેને બંધ કરવાનો પ્રયત્ન કરી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો. હવે ભાવ જે છે તે આ વર્ષે પણ સારા નહીં મળે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો એકને ગોળ અને બીજાને ખોળ જેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. તમને મિત્રો જણાવી દઈએ તો ભારત અને અમેરિકા વચ્ચે જે છે તે અત્યારે ઘણા બધા અસમંજસ જોવા મળ્યા, જેની અસર હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગમાં તો થઈ, હવે ખેતી ઉદ્યોગમાં પણ આની માઠી અસર પડવા જઈ રહી છે. જી હા દર્શક મિત્રો, જણાવીએ તો ભારતે મિત્રો કપાસની આયાત ઉપર અગિયાર ટકા ડ્યુટી દૂર કરી છે અને આના દુરુપયોગના કારણે આ ડ્યુટી જે દૂર કરવામાં આવી છે તેને કારણે જે છે તે ઘણી બધી અસરો જોવા મળશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે સરકાર તરફથી જે છે તે અગિયાર ટકાની આયાત ડ્યુટી હટાવવામાં આવી, એના દૂરોગામી અસરોથી મિત્રો ગુજરાતના ખેડૂતો બાકાત નહીં રહે. હાલમાં કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવી છે.
આ નિર્ણયથી ગુજરાતના કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધે સીધો અસર થશે અને તાત્કાલિક ફાયદો થાય તેવું શક્ય નથી. કારણ કે મિત્રો, તમને જણાવી દઈએ તો આ જેટલા પણ અમેરિકા અને ઇન્ડિયા વચ્ચેના અત્યારે જે ટેરિફને લઈને લડાઈઓ ચાલી રહી છે, ટેરિફ વોર ચાલી રહ્યો છે, જેને લઈને ઘણા બધા ધંધાઓને અસર પડી રહી છે. તેમાં ખેતી પણ હવે પાછળ નથી, ખેતી ઉદ્યોગને પણ અસર થઈ, જેને લઈને હવે લાગી રહ્યું છે કે આ વખતે જે છે તે કપાસના ભાવ વધવાના કોઈ ચાન્સ નથી. ગયા વર્ષ જેટલા ભાવ મળે તો પણ મોટી વાત લગભગ બની જશે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો જો તમારી ઘરે પણ દીકરીઓ છે તો આ ફોર્મ ભરી દેજો, પચાસ હજાર રૂપિયા તમારા બેંક ખાતામાં સીધે સીધા ટ્રાન્સફર થઈ જશે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકોને આ યોજના વિશે ખબર છે પરંતુ લાભ લઈ રહ્યા નથી. જો મિત્રો તમે પણ આ યોજનાથી વંચિત છો તો આજે જ આ યોજનાના ફોર્મ ભરજો. મુખ્યમંત્રી દ્વારા મિત્રો ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને સરકારે આ માટે બારસો ને પચાસ કરોડ રૂપિયાનું પેકેજ પણ ફાળવ્યું છે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે મિત્રો સ્કૂલમાં ભણતી દીકરીઓને ફી ભરવા માટે પચાસ હજાર રૂપિયા આપે છે. જે હા મિત્રો, તમને જણાવી દઉં તો જો તમારી પણ દીકરી ધોરણ નવ થી બારમાં અભ્યાસ કરે છે તો મિત્રો તમને જે છે તે હવે સરકાર ફી ભરવા માટે, બાળકીઓની ફી ભરવા માટે પચાસ હજાર રૂપિયા આપશે. કારણ કે મિત્રો ગુજરાતમાં જે છે તે ઘણા બધા લોકો પૈસાની તંગીના કારણે, આર્થિક અવ્યવસ્થાને કારણે દીકરીઓને ભણાવતા નથી. તો હવે દીકરીઓ પણ ભણી ગણીને આગળ વધી શકે અને પોતાના પગભર થઈ શકે તે માટે ફી ભરવા માટે સરકાર ધોરણ નવ, દસ, અગિયાર, બારની દીકરીઓને પચાસ હજાર રૂપિયા જે છે તે નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપી રહી છે. તો તમારી દીકરી પણ જો ભણતી હોય તો આ યોજનાના ફોર્મ ભરી દેજો, તમારા બેંક ખાતામાં પૈસા જે છે તે જમા થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો મોદીજી દ્વારા કરવામાં આવેલી ગેરંટીઓ જે છે તે નિષ્ફળ ગઈ. જી હા દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકારની જે છે તે ગેરંટીઓ જોવા મળી હતી અને આ ગેરંટીઓમાંથી ઘણી બધી ગેરંટીઓ નિષ્ફળ ગઈ છે, કારણ કે સરકારે લોકોને વચન તો આપ્યું પરંતુ કામ પૂર્ણ ના થયું. જી હા, વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પ્રચારમાં જ્યારે મિત્રો કહેવામાં આવ્યું કે ખેડૂતોને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અધૂરા છે, મોદી હે તો મુમકિન હેના નારા તો મિત્રો લગાવવામાં આવે છે, ત્યારે વાસ્તવિકતા અલગ ચિત્ર રજૂ કરે છે. કારણ કે મિત્રો બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ પચીસ પણ આવી ગયું અને હવે મિત્રો મોદીની સરકાર છે ત્યારે મોદીજીએ મિત્રો પહેલા પણ એક વચન આપ્યું હતું. વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કર્યો હતો. બે હજાર બાવીસ જતું રહ્યું, તેને મિત્રો ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે અને હવે પાંચ મહિનાની અંદર જે છે તે બે હજાર છવ્વીસ શરૂ થશે ત્યારે ચાર વર્ષ પૂરા થઈ જશે. પરંતુ મોદી સરકાર દ્વારા આપવામાં આવેલું આ વચન જે છે કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે તે હજુ પણ જે છે તે મિત્રો પૂરું થતું જોવા મળ્યું નથી. ઉલટાના મિત્રો ખેડૂતો જે છે તે લોનમાં ફસાતા જોવા દિવસે ને દિવસે મળી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત રાજ્યના લોકો માટે હવે ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે આટલી વસ્તુઓ સસ્તી થવા જઈ રહી છે જેની અસર તમારા ખિસ્સા ઉપર પડશે. કારણ કે હવે દિવાળી અને નવરાત્રી જેવા તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે લોકો ખરીદી કરવા જશે ત્યારે મિત્રો વસ્તુઓ તમને હવે સસ્તી મળી જવાની છે, કારણ કે નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટના રોજ ભેટ આપી છે. જીએસટી દરોમાં ઘટાડો કરવામાં આવશે તેવું મોદીજી દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, કઈ કઈ વસ્તુઓ તમને સસ્તી થઈ શકે તેના વિશે વાત કરીએ તો પહેલા તો મિત્રો જે ઘર વખરીની વસ્તુઓ છે, જે મિત્રો રોજ આપણે ઉપયોગમાં લઈએ છીએ તેવી વસ્તુઓ, જેમ કે વાળમાં નાખવાનું તેલ, ટૂથપેસ્ટ, સાબુ, પાવડર, પ્રોસેસ ફૂડ, ફ્રોઝન શાકભાજી, દૂધ, નાસ્તો, computer, mobile, geyser, pressure cooker, vacuum cleaner, water filter, લોખંડ, સાયકલ, વાસણો, બાર્બીક્યુ, તેની સાથે સાથે મિત્રો ગ્લોસ એટલે કે કાચની વસ્તુઓથી લઈને ખેતીની વસ્તુઓ, જેમ કે મિત્રો કૃષિ સાધનો જેટલા હોય છે, તેની સાથે સાથે એચઆઈવી ડાયગ્નોસ્ટિક કીટ, આટલી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થઈ શકે. બીજા નંબર પર જે મિત્રો મોટી વસ્તુઓ છે, જેમ કે A C, refrigerator, washing machine, T V, motorcycle motorcycle seat, કારનો વીમો એટલે કે ઇન્સ્યોરન્સ, પ્લાસ્ટિકની મિત્રો કેટલીક મોટી વસ્તુઓ, સાથે જ પ્રોટીન કન્ટેનર, એલ્યુમિનિયમ ફોઇલ અને ખાંડની ચાસણી જેવી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થઈ શકે, કારણ કે આના ઉપર જે જીએસટી દરો છે તે ઘટાડવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતમાં ભૂખ હડતાલની જાહેરાત જાણી લેજો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો સમગ્ર ભારતમાં લાખો બેંક પેન્શનરો દ્વારા દુઃખ વિરોધ દુઃખ સાથે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો આ હડતાળ આંદોલનો જોવાને લઈને મિત્રો ગુજરાતમાં ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. તેની વચ્ચે હવે ફરી એકવાર બેંકના પેન્શનરો દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી અને જણાવી દેવામાં આવ્યું. મિત્રો તમને જણાવી દીધું શું આખો મામલો છે તેના વિશે તમને જણાવી દીધું. એક દિવસીય ભૂખ હડતાલ દેખાવો અને સૂત્રોચ્ચારનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં હજારો સિનિયર સિટીઝન અને સુપર સિનિયર સિટીઝનોની ઉપસ્થિતિમાં સંપન્ન થયેલો આ પ્રોગ્રામ, જેની અંદર મિત્રો જે છે તે એક દિવસીય ભૂખ હડતાલનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ જે છે તેમાં મિત્રો લાખો બેંક પેન્શનરો જે છે તેના દુઃખનો સામનો કરવા માટે જે છે તે મિત્રો માગણી કરવામાં આવી હતી, જેને લઈને ભૂખ હડતાલ પણ કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં એક મોટો ચિંતાનો વિષય બન્યો લોન. જી હા મિત્રો, તમે જાણો છો કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે મોટા ભાગના લોકો અત્યારે લોન લઈ રહ્યા છે, ત્યારે આ એક હવે ચિંતાનો વિષય બની રહ્યો છે, કારણ કે મિત્રો એક રિપોર્ટ જે સામે આવ્યો છે તેમાં ગુજરાતનું જેટલું બજેટ છે તેટલી જ મિત્રો બીજી તરફ લોકોએ લોન લીધેલી છે. આનાથી તમે વિચારી શકો કે રાજ્યની સ્થિતિ કેટલી ખરાબ હશે, કારણ કે જેટલું સરકાર આખા વર્ષનું બજેટ ફાળવે છે સામે બીજી કોર એટલી જ લોકો લોન લઈ રહ્યા છે. વિકસિત ગુજરાત મિત્રો જાણે ધીરે ધીરે દેવાદાર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે મિત્રો જાણીએ તો હવે જાહેર દેવું ખૂબ જ વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ચૂક્યું છે. વિકાસના નામે મિત્રો સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ દેવું જે વધી રહ્યું છે તેની પાછળ અનેકો કારણ છે. મુખ્ય કારણ એ છે કે મિત્રો હમણાં છેલ્લા બે ત્રણ વર્ષમાં જે છે તે મંદીઓ જોવા મળી છે ઉદ્યોગોની અંદર, કારણ કે જે યુદ્ધો ચાલી રહ્યા છે તેને કારણે યુદ્ધ મિત્રો જે ઇઝરાયલ રશિયાનું યુદ્ધ થયું, ત્યાર પછી મિત્રો યુક્રેન વગેરે જેવા યુદ્ધો થયા, તેને કારણે માર્કેટમાં તેની અસર પડી અને લોકો મંદીનો સામનો કરી રહ્યા છે. બીજું કારણ એ છે કે મિત્રો ખેડૂતોને પણ જે છે તે લગાતાર હમણાં કેટલાક વર્ષોથી વાવાઝોડા અને વરસાદને કારણે કુદરતી નુકસાન જઈ રહ્યું છે, જેથી ખેડૂતો પણ વધારે લોન લઈ રહ્યા છે અને બાકી પણ ઘણા બધા લોકો હમણાં મિત્રો જે છે તે મંદીની અસરને કારણે લોકોનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ મિત્રો લોનનો સહારો લઈ રહ્યા છે. આ કારણ છે કે ગુજરાતમાં લગાતાર લોન અને દેવાના આંકડાઓ વધી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત સરકારે મોટા આદેશો આપી દીધા છે. આઠ હજાર કરોડ રૂપિયાનું પેકેજ પણ ફાળવી દેવામાં આવ્યું છે. તો જો તમે ગુજરાતમાં રહો છો તો આ સમાચાર ખાસ જોઈ લેજો, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે વર્ષ બે હજાર પચીસ માટે આઠસો ને બાવીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે વિકાસ પથ યોજના અંતર્ગત. હવે મિત્રો આ રૂપિયા ક્યાં ક્યાં વાપરવામાં આવશે તેની વાત કરીએ તો સૌથી પહેલા તો અત્યારે ચોમાસું છે, રોડ રસ્તાઓ વિખેરાઈ ગયા છે, તૂટી ગયા છે, તેને વાપરવામાં આવશે ત્યાં રૂપિયા. એટલે કે એકવીસ જેટલા રોડ રસ્તાઓ કુલ બસો ને તેત્રીસ કિલોમીટરની લંબાઈના જે મિત્રો રસ્તાઓ છે તેમને અદ્યતન બનાવવામાં આવશે. રસ્તાઓ મિત્રો પહોળા કરવા માટે આ પૈસા વાપરવામાં આવશે. રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટ મૂકવામાં, ફૂટપાથ બનાવવા માટે, બસ બે રેલિંગ બનાવવા માટે અને સેફટી જેવા વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. એટલે કે મિત્રો રસ્તાની હાલત અત્યારે કફોડી છે, તો આ રસ્તાઓ સુધારવા માટે, રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે, ફૂટપાથ બનાવવા માટે આઠસો કરોડ રૂપિયાનું પેકેજ ફાળવવામાં આવ્યું છે, જે ગુજરાતની અંદર જે છે તે પર્યાવરણમાં પણ સુધારો કરશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદી રાજમાં વધી મોંઘવારી તેવું કહેવામાં આવ્યું રાહુલ ગાંધી દ્વારા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને છેલ્લા અગિયાર વર્ષથી ભારતની અંદર કેન્દ્રની અંદર જે છે તે એનડીએની ભાજપ સરકાર છે, ત્યારે મોંઘવારી મામલે મિત્રો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. પહેલા પેટ્રોલ ત્રીસ રૂપિયા લીટર, પહેલા પેટ્રોલ જે છે તે છાસઠ રૂપિયા લીટર મળતું હતું, હવે સત્તાણુંનું લીટર એટલે કે ત્રીસ રૂપિયા વધ્યા છે. ડીઝલમાં પણ જે છે તે ત્રીસ રૂપિયા વધી ગયા છે. સિલિન્ડર પહેલા ચારસો રૂપિયાનો મળતો હતો, હવે આઠસો પહોંચ્યો છે. બીજી તરફ મિત્રો ઘઉંનો લોટ જે છે તે વીસ રૂપિયાનો મળતો હતો, હવે તે પણ ડબલ થઈને ચાલીએ પહોંચ્યો છે. કઠોળ પણ મિત્રો ડબલ ભાવ થઈ ચૂક્યા છે. દૂધ પહેલા ત્રીસનું લીટર હતું, હવે છાસઠનું થઈ ચૂક્યું છે. આમ લગાતાર દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું નિવેદન રાહુલ ગાંધી દ્વારા ટ્વિટરમાં લખવામાં આવ્યું હતું. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યુદ્ધ હવે ગમે ત્યારે થઈ શકે તો તૈયારી રાખવી પડશે. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને મિત્રો ફરી એકવાર નવા સમાચાર અમેરિકન દ્વારા સામે આપવામાં આવ્યા. અમેરિકા દ્વારા મિત્રો એક મોટી ચેતવણી આપવામાં આવી. ભારત અને પાકિસ્તાન ઉપર જે નજર રાખેલી છે અમેરિકાએ, તેના દ્વારા તેમને જાણવા મળ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે કંઈ પણ સારું થઈ રહ્યું નથી અને મિત્રો ગમે ત્યારે જે છે તે યુદ્ધની શરૂઆત કરી દેવામાં આવી શકે, કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવો વધી રહ્યા છે. યુદ્ધ વિરામ જે કરવામાં આવ્યું હતું અઢાર મે દરમિયાન, ત્યાર પછી પણ મિત્રો જે છે તે સંબંધો સુધર્યા નથી. અને મિત્રો અમેરિકા દ્વારા કહેવામાં આવ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો જે પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે તે પણ મિત્રો તેની અસરો જોવા મળી શકે. સાથે જ અમેરિકાના રૂબિયો નામના મિત્રો ત્યાંના જે મંત્રી છે તેમણે કહ્યું કે સંઘર્ષ વિરામ સમજૂતી થોડા સમયમાં તૂટી શકે અને ગમે ત્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ફરી એકવાર શરૂ થઈ શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે તમારે બધા પ્રૂફ, બધા જ ડોક્યુમેન્ટ એક કરવા પડશે. મોટા સમાચાર, જ્યાં મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા પ્રૂફ છે, એવા મિત્રો ડોક્યુમેન્ટ્સ છે, તો આ સમાચાર ખાસ કામના રહેશે, કારણ કે હવે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે પાન કાર્ડને મુખ્ય પ્રૂફ ગણવામાં નહીં આવે, માત્ર જન્મ તારીખના દાખલાને જ ગણવામાં આવશે અને તે લઈને તમારે વસ્તુઓ પણ અપડેટ કરાવવી પડશે, બધા પ્રૂફ એક કરાવવા પડશે. જન્મ તારીખના પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. એટલે કે તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે, તેના ઉપર જે જે માહિતી, જે ઇન્ફોર્મેશન લખેલી હશે તેને માન્ય ગણવામાં નહીં આવે. માત્ર તમારા જન્મ તારીખના દાખલામાં, જન્મ તારીખના પ્રમાણપત્રમાં જે નોંધાયેલી જન્મ તારીખ હશે એ જ સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારા જન્મ તારીખના દાખલામાં જે જન્મ તારીખની ઇન્ફોર્મેશન છે, જે માહિતી છે, એ જ માહિતી સાચી ગણવામાં આવશે. તો એ જ માહિતી તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં પણ કરાવી લેવાની રહેશે, કારણ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જે જન્મ તારીખ હશે તેને સાચી માનવામાં નહીં આવે. જન્મ તારીખના દાખલામાં હશે એ જ જન્મ તારીખ બધા જ તમારા અન્ય પ્રૂફમાં પણ હોવી જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હીરા ઉદ્યોગ માટે જે છે તે સ્થિતિ લગાતાર ખરાબ બની રહી છે. આવનારો સમય આનાથી પણ ભારે હોઈ શકે. જ્યાં મિત્રો હીરા ઉદ્યોગને લઈને જે છે તે સમસ્યા વધી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત હીરા ઉદ્યોગ ઉપર નિર્ભર થયેલું છે, જેમાં સૌથી મોટું રાજ્ય મિત્રો, સૌથી મોટું શહેર સુરત અને સૌરાષ્ટ્ર મિત્રો જે છે તે હીરા ઉદ્યોગની અંદર ઝપેટામાં આવ્યું છે, કારણ કે જે મિત્રો યુદ્ધ થયા અને ટેરિફ લાગ્યા, આ બધી અસર મિત્રો જે છે તે હીરા ઉદ્યોગમાં સૌથી વધારે પડી છે. તેને કારણે મિત્રો પરિણામ એ આવ્યું છે કે ભાવનગરની અંદર અને મહુવાની અંદર દોઢસો થી બસો જેટલા કારખાનાઓ બંધ કરી દેવામાં આવ્યા છે અને મિત્રો હીરાના જેટલા પણ કારીગરો છે તે હવે હીરા છોડીને ખેતી, દુકાનદારી અને મજૂરી જેવા વિવિધ વ્યવસાયો તરફ મિત્રો આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત નાના મોટા અનેક હીરાના કારખાનાઓ પણ બંધ થઈ રહ્યા છે. મોટા મોટા જે મિત્રો કારખાનાઓ છે તે અત્યારે જે છે તે મિત્રો આ મંદીની અંદર સર્વાઈવ કરી રહ્યા છે. બાકી નાના મોટા જે કારખાનાઓ છે તે અત્યારે બંધ થઈ રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ટ્રમ્પ દ્વારા જે છે તે ભવિષ્યમાં જો વધારે ટેરિફ લાદવામાં આવશે તો સ્થિતિ વધારે ખરાબ બની શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં બેરોજગારી લગાતાર વધી રહી છે. એક મોટો ચિંતાનો વિષય ગુજરાતમાં જોવા મળ્યો, જ્યાં મિત્રો વાઇબ્રન્ટ ગુજરાતમાં રોજગારીની અઢળક તકો જે છે તે રહેલી છે તેવી ગુલબાગો ફૂંકાઈ રહી છે. એટલે કે મિત્રો ગુજરાતમાં જે છે તે વાતો તો ઘણી બધી ઉછળી રહી છે કે ઘણી બધી રોજગારીની તકો છે, ગુજરાત વિકસિત રાજ્ય છે, ગુજરાત આગળ વધી રહ્યું છે, પરંતુ પાછળની પરિસ્થિતિ શું છે, ગુજરાતમાં કેટલી બેરોજગારી વધી રહી છે તે લઈને મિત્રો એક રિપોર્ટ સામે આવ્યો છે જે જાણવો ખૂબ જરૂરી. તમને જણાવું તો મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ફોર્મની જે સંખ્યા છે તે ખાસ કરીને બેકારીનું વાસ્તવિકતા જણાવી રહ્યું છે.
કારણ કે તલાટીની બે હજાર ત્રણસો ને એંસી જગ્યાઓ માટે નોકરી મેળવવા માટે અત્યાર સુધી ચાર લાખથી વધારે અરજીઓ મળી છે. જ્યાં મિત્રો એક તલાટી પરીક્ષાની ઉમેદવારી માટે ફોર્મ ભરવાના હતા, જેમાં અંદાજિત પચીસો લોકોને નોકરી મળવાની હતી, તેની સામે ચાર લાખ અરજીઓ મળી છે, ચાર લાખ ફોર્મ ભરવામાં આવ્યા છે. હવે તમે વિચારી શકો કે પચીસો લોકોને નોકરી મળવાની હતી, તેમાં જો ચાર લાખ લોકો ફોર્મ ભરી રહ્યા છે તો આનાથી ખબર પડે કે દેશમાં લાખો લોકો જે છે તે બેરોજગાર છે, નોકરી શોધી રહ્યા છે અને એમની પાસે ગુજરાન ચલાવવા માટે નોકરી નથી. એક જગ્યા માટે મિત્રો સરેરાશ બસો ઉમેદવારો પરીક્ષાના મેદાનમાં સામે આવ્યા અને મિત્રો આંકડાઓ જણાવે છે કે ગુજરાતમાં બેરોજગારીનું સ્તર વધી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે. એક તારીખથી જ મિત્રો એક હજાર રૂપિયા મળી રહ્યા છે, તો જો તમે નથી લઈ રહ્યા તો અત્યારે જ ફોર્મ ભરી દેજો. કેન્દ્ર સરકારે મિત્રો રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર આપી છે, જાહેરાત કરી છે કે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક હજાર રૂપિયાની સરકાર સહાય આપશે. મિત્રો તમે જાણો છો કે રાશન કાર્ડની અંદર માત્ર મફત રાશન નહીં, હવે એક હજાર રૂપિયા પણ આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશનની સાથે નાણાકીય સહાય પણ મળી શકે. એક જૂન બે હજાર પચીસથી આ નિર્ણય લીધેલો છે. અરજદાર રેશનકાર્ડ ધારકો ફરજિયાત છે અને વાર્ષિક આવક બે લાખથી ઓછી હોવી જોઈએ, તો જ મિત્રો તમને જે છે તે દર મહિને એક હજાર રૂપિયા રાશન કાર્ડ ઉપર મળશે અને રેશન કાર્ડનું ખાસ ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ગામડે મોટો ફાયદો મળી રહ્યો છે. ખુશખબર ભર્યા સમાચાર. જો તમે પણ ગામડે રહો છો તો હવે તમારે મિત્રો નાના મોટા સરકારી કામો માટે તાલુકા કે જિલ્લા કક્ષાએ નહીં જવું પડે, કારણ કે સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને ગામડેથી જ આપવામાં આવશે, જેને લઈને મિત્રો તેની પાસે તમારી પાસેથી માત્ર મામૂલી વીસ રૂપિયાની ફીસ લેવામાં આવશે. વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. એટલે કે જો તમારે નાનું મોટું કોઈ સરકારી કામ પતાવવું હોય તો પહેલા તમારે તાલુકા જિલ્લા લેવલે જવું પડતું હતું, પરંતુ હવે મિત્રો તમારા ગામડેથી જ આ બધા કામો થઈ જશે, તો ગામડે મોટી ભેટ મળી.